ફિલ્મ કુંડાળાને વર્ષ બે હજાર ચોવીસમાં જયપુર ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં સાત એવોર્ડ્સથી નવાજવામાં આવી હતી.
રોહિત પ્રજાપતિ નિર્મિત ગુજરાતી ફિલ્મ કુંડાળું ગત તારીખ ચૌદમી નવેમ્બર બે હજાર પચીસના રોજ સિનેમાઘરમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મમાં ઉત્તર ગુજરાતના ગ્રામ્ય જીવનનું પ્રતિબિંબ છે, જ્યાં લગ્નને હજી પણ સમાજમાં ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. સામાજિક પરંપરા અને રિવાજોમાં બંધાયેલા જીવન પ્રવાસને આપણે અનુસરીએ છીએ, જ્યારે પોતાની જાત સાથે સંઘર્ષ, પોતાની લાગણીઓ સાથે સંગત અને જીવનમાં હજી બધું કાંઈક પામવાની તીવ્ર ઈચ્છા ફરીવાર એકબીજાની સાથે લાવે છે. આ ફિલ્મના ગીત કલાકારો ભૂમિ ત્રિવેદી, વિપુલ બારોટ, જય મોહન, સ્વયં, તૃપ્તિ ગઢવી, પાર્થિવ વ્યાસ, તૃપ્તિ ચૌધરી અને રીચા બારોટે સ્વર આપ્યો છે. એસોસિએટ પ્રોફેસર, એસોસિએટ પ્રોડ્યુસર તરીકે મયંક ગઢવી, પ્રિયાંક ગંગવાની, રોહિત પ્રજાપતિ, મીના અરોરા, પ્રિય કૃષ્ણા સ્વામી અને સુચિત્રા પરેખ છે. આ ફિલ્મ અંગે રોહિત પ્રજાપતિએ જણાવ્યું હતું કે મહેસાણાના એક ગામની આ કહાની છે. હું મારા ગામમાં થયેલી કેટલીક વાસ્તવિક ઘટનાઓ અને લોકથી પ્રેરિત થયો હતો. મને આ ફિલ્મ બનાવવાની ઈચ્છા થઈ હતી. હું આપના ગામમાં જીવનને તેમજ બનાવવા માંગુ છું, જ્યાં સામાજિક નિયમો હજી પણ પિતૃસત્તા દ્વારા નિયંત્રિત છે. હું આશા રાખું છું કે કુંડાળો ગામની સંસ્કૃતિ, રીતિ રિવાજો અને પરંપરાઓને જીવિત કરે. રોહિત પ્રજાપતિ નિર્મિત આ ગુજરાતી ફિલ્મ કુંડાળુને Green Road Yellow Road Best Music, Best Cinematography, Best Sound and Editing, Best Costume Design અને બેસ્ટ પ્રોડક્શન ડિઝાઇન વગેરે જેટલા સાત એવોર્ડ્સ મળ્યા છે.
કે આપણી એવી જ ઈચ્છા હોય કે આપણે કંઈક નવું એક્સપ્લોર કરીએ, કંઈક નવું એમાંથી આપણને શીખવા મળે. અને મારું તો કોન્સ્ટન્ટલી એ જ વસ્તુ રહ્યું છે કે મારે કંઈક નવું શીખવું છે, એમાં એક વધારે એના આગળ જવું છે. તો મણમણ જ્યારે મેં ગુજરાતી પર થોડુંક આમ you know establish કર્યું હતું, જરાક આવડી ગયું હતું, ત્યારે એ લોકો મારા માટે મહેસાણી એક્સેન્ટ લઈ આવ્યા કે ના, હવે આમાં ફિલ્મ બનાવીએ. મેં કીધું ચાલો તો પછી એવું કરીએ. સો દરેક વસ્તુને આપણે એ ચેલેન્જ જે છે એને એક્સેપ્ટ કરીને આગળ જવાનું અને એમાંથી not only તમારું ક્રાફ્ટ ઇમ્પ્રૂવ થઈ જાય, બટ I think દરેક રોલ સાથે, દરેક કેરેક્ટર સાથે એઝ અ હ્યુમન પણ તમે બહુ બધું ગ્રો કરી જાઓ અને બહુ બધું શીખો. એટલી બધી વસ્તુઓ તમારી આજુબાજુ થતી હોય. જ્યારે અમે શૂટ કરતા હતા, એ ગામડામાં હતા, ત્યાંના લોકો સાથે જે ઇન્ટરેક્શન થયા, એટલા બધા ઇન્યુમરેબલ એક્સપિરિયન્સીસ અમને આપી ગયા છે અને અનુભવ આપી ગયા છે. એ I don't think આખા લાઈફમાં આપણે આમ પ્લાન કરીને ક્યાંક રહેવા જઈએ અને ગામડામાં રહીએ તો એ વસ્તુ આપણી સાથે થાય. તો ઇનવેલ્યુબલ એવું મળ્યું છે આ ફિલ્મથી.
પ્રીતભાઈ, બે હજાર ચોવીસની જે.
એટલે હું નહીં, એઝ એન એક્ટર કોઈ પણ વ્યક્તિ આ પાત્ર ભજવતો એના માટે આ બહુ જ મુશ્કેલી ભર્યું જ રહેતું, કેમ કે નોર્મલી આપણે તો બોલી શકીએ છીએ, પણ જે નથી બોલી શકતા, જેને વાચા નથી આપી કુદરતે, તો એ કેવી રીતે કમ્યુનિકેટ કરે છે? આપણે જોયું છે ઘણી બધી જગ્યાએ આપણા આસપાસમાં, આપણા કુટુંબીજનોમાં ક્યાંક એવું બાળક, ક્યાંક એવી છોકરી આપણે જોઈ હોય કે બિચારી બોલી ન શકતી હોય, તો આપણે એને એની સાથે એની ભાવનાઓને સમજવાનો પ્રયત્ન જરૂર કરી શકીએ, પણ એ ખરેખર એ પોતે શું અનુભવ કરી રહી છે, શું ફીલ કરી રહી છે, આપણે એટલો બધો અંદાજો ન મળી શકે, કેમ કે એનું જીવનનું ગણિત આખું અલગ થઈ જાય છે ને નોર્મલ હ્યુમન બિંગની લાઈફ આખી અલગ રીતે જતી હોય છે અને સમાજનું પણ એમના પ્રત્યેનું ટ્રીટમેન્ટમાં પણ બહુ જ મોટો ડિફરન્સ આપણે જોતા હોઈએ છીએ. તો મને જ્યારે ખબર પડી કે હું આમાં આ કેરેક્ટર કરી રહ્યો છું, જે મૂક બધિર છે, બોલી નથી શકતો એ છોકરો, તો મારા હું હિંમતનગરનો છું, ઉત્તર ગુજરાતમાં હિંમતનગર મારું વતન છે અને ત્યાં જ હું રહું છું. તો ત્યાં મારા ઘરની સામે એક બાળક છે દર્શન, એ પણ નથી બોલી શકતો. તો એ એ એ બાળક સાથે, એ દર્શન સાથે મેં ખાસો બધો સમય સ્પેન્ડ કર્યો અને ત્યાંથી એક પેલી સહજતા, એક ઇનોસન્સ મને ત્યાંથી મળ્યું કે જે જેના મોઢામાં સ્વર નથી બનતો, શબ્દ નથી બની રહ્યો, તો એ કેવી રીતે એક્સપ્રેસ કરશે પોતાની જાતને. મેં બહુ બધા બાળકોને એવી રીતે જોયા છે, એમની સાથે કામ પણ કર્યું છે થિયેટરને લગતું, પણ ક્યારે એ નજરથી નહોતું જોયું, કેમ કે મારી પાસે એવી કોઈ તક નહોતી કે હું પરફોર્મ કરવાનો છું આવું કોઈ કેરેક્ટર. પણ જ્યારે મળી તો મારું એ બાળકને જોવાનો આખો નજરિયો થોડો ગંભીર થયો, થોડો અલગ થયો અને ત્યાંથી જ મેં બધા ઇન્સ્ટિંક્ટ્સ ઉપાડ્યા છે કે કેવી રીતે એ એક્સપ્રેસ કરશે, કેટલો ગુસ્સો કરશે, કેટલો પ્રેમ કરશે, કેવો કેવી રીતે જોશે. તો મને આ બધું આ એઝ એન એક્ટર એ પ્રોસેસ મને ત્યાંથી મળી છે અને બહુ જ બહુ જ બહુ જ કમાલનો એક્સપિરિયન્સ રહ્યો છે.
અને હું જસ્ટ એક વસ્તુ.
નહોતું કર્યું કે આજે રિઝલ્ટ છે. બધાને આમ અંદરથી ખબર કે આજે રિઝલ્ટ આવવાનું છે, તો કશું કંઈ જ કોર્ડિનેશન નહીં. હું મારા કમ્પ્યુટર સામે આમ બેઠો હતો અને જેવો ત્રણ વાગ્યાનો કંઈક ટાઈમ હતો, તો સવા ત્રણ સાડા ત્રણ થયા એટલે મને અચાનકથી આમ ઝબક્યું, અચ્છા આજે તો રિઝલ્ટ આવવાનું છે. મેં કીધું લાઈન ચલને ખાલી રિફ્રેશ કરીને જોઈએ તો ખરા. તો આમ લિસ્ટ જોયું, એમાં તો એક આવ્યું કંઈક એમ કે એટલે શોધતા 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 પેલું નહીં કે નીચે છે તે નીચે છે એ વાળું કરીને જોતા જતા જોયું ને તો એક જગ્યાએ કુંડાળું લખેલું હોય. મેં કીધું વાહ યાર, એક અવોર્ડ જીતી ગયા આપણે. તો હું તો જેવું એ કુંડાળું એકવાર જોયું તો મેં તરત જ આ લોકોને ફોન કર્યો, મેં મેડમ આપને એક અવોર્ડ જીત ગયે એવું. અને પછી થોડીક વાર એમની જોડે વાત કરતા કરતા જ હવે હું બંધ કરતા પહેલા મેં કીધું બીજી ફિલ્મો કઈ જીતી છે તો જોઈ લઈએ.
જોઈ લઈએ.
તો પછી બીજું જોયું તો ફરી થોડીક વાર રહીને ફરી કુંડાળું, ફરી થોડીક વાર રહીને ફરી કુંડાળું, ફરી હું એક એક અવોર્ડ એક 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 વાર મેં અમને કીધું મેડમ દો જીતે, તીન જીતે, ચાર જીતે, પાંચ જીતે, સાત અવોર્ડ જીતે.
બસ, એટલે એટલે તમે કીધું ને કે કેવો એક્સપિરિયન્સ છે, એટલે ખતરનાક શોકિંગ એક્સપિરિયન્સ હતો અને આમ એટલે બહુ હેપીલી શોકિંગ એક્સપિરિયન્સ હતો કે અને ત્યાં પણ એવું હતું, ફેસ્ટિવલમાં પણ એવું હતું એમ. એમના ફેસ્ટિવલના જે ઓનર હતા એ પણ અમને સ્પેશિયલી મળ્યા હતા અને એમને કીધું હતું, હું જનરલી કોઈ ફેસ્ટિવલની કોઈ ફિલ્મ જોતો નથી, મારી ફિલ્મ હું જોવા નથી આવતો, મારી ફેસ્ટિવલ, પણ તમારી ફિલ્મ સાત એવોર્ડ જીતી ને તો મને આશ્ચર્ય હતું કે આ સાત એવોર્ડ જીતી તો ફિલ્મ કેવી હશે.
નથી આવતો.
તો એ પછી જોવા આવીને એમણે વખાણ કર્યા હતા. So that was great experience.
સ્વયં કોઈ બી ફિલ્મ.
બધાને આ ફિલ્મ જોઈ શકે, રાઈટ? પણ જ્યારે અમે સબટાઇટલ્સ કરવા બેઠા, નીના, હું, મારી પાર્ટનર પ્રિયા, રોહિત અને અમારા બીજા જે બંને એસોસિએટ પ્રોડ્યુસર્સ છે મયંક ને પ્રિયાંક, અમે છ જણ સબટાઇટલ કરવા બેઠા તો અમને લાગ્યું વિકાને સબટાઇટલ કેવી રીતે કરીશું, રાઈટ? અને પછી અમે એક બહુ ઇન્ટરેસ્ટિંગ ડિસિઝન લીધું. અમે એક એવી નિર્ણય લીધી કે અમે બીજા બધા જ ડાયલોગ સબટાઇટલ કરીશું, પણ વિકાની એકે સીનમાં એક સબટાઇટલ નહીં હોય, તાકી વિકો જે એક્સપ્રેશન્સને જે જે રીતે પોતાની ઇમોશન્સ એક્સપ્રેસ કરે છે એ ડાયરેક્ટલી ઓડિયન્સને છૂવું જોઈએ. એમાં નો નીડ ટુ સબટાઇટલ, કારણ કે વિકો જે બોલે છે is much louder, અને ભલે બોબડો છે ફિલ્મમાં પણ એની voice is heard. So there are no subtitles for Vika.
His his.